નમસ્કાર ખેડૂત મિત્રો, બલરામ એગ્રો સિડ્સ એન્ડ ફર્ટિલાઇઝર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું તે દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે જયદીપ પટેલ. આજે ઘણા બધા ખેડૂત મિત્રો છે જે તુરિયા છે, કાકડી છે, કારેલા છે કે પછી ફળ પાકની અંદર આપણે વાત કરીએ કે ટેટી તરબૂચ છે, તો આવા વેલાવાળા શાકભાજીનું વાવેતર કરી અને એમને સઘન ખેતી કરતા હોય છે કે જે મૂલ્યવર્ધન કરતા હોય છે ઘણા ખેડૂત મિત્રો ફળ પાક વાવી. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સારું એવું ઉત્પાદન લેવા માટે ઘણી બધી મહેનત કરતા હોય છે ખેડૂત મિત્રો અને વેલા પણ સારા રહેતા હોય છે. ફ્રૂટ સેટિંગ થયા બાદ જે ફળ માખીના જે પ્રશ્ન આવતા હોય છે, તો એ પ્રશ્નના સોલ્યુશન માટે જે ખેડૂત મિત્રએ કંઈક કરેલું છે અને આપણે જે પ્રોડક્ટ આપીએ છીએ એ ખેડૂત મિત્રના થોડાક આપણે રિવ્યુ લેવાનો પ્રયાસ કરીશું. તો તમારું નામ, ગામ અને તાલુકો, જિલ્લો તમે જણાવો.
મારું નામ છે હરેશભાઈ દેવરાજભાઈ ઢોલા, ગામ નિંગાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
તો તમે શેનું વાવેતર કરેલું છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
અત્યારે તુરિયાનું વાવેતર છે અમારે.
ખેડૂત મિત્રો, ઘીસોડાનું ઓલરેડી વાવેતર કરેલું છે. કેટલા પ્લોટ આપણે અત્યારે, કેટલા એકરની અંદર આપણું પ્લોટનું વાવેતર છે?
10થી 12 વીઘા જેવું છે.
10થી 12 વીઘા જેવું વાવેતર છે. તો એના અંદર જે તમારે ફળમાખીનો જે પ્રશ્ન હતો એના અંદર તમે એના સોલ્યુશન માટે શું કરેલું?
આ ફેરામેટ બાંધી છે.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ ફેરોમેન જે છે એ એમને લટકાયેલું છે. હવે આના અંદર તમને જે માર્કેટમાં ઘણી બધી કંપનીઓના મળે છે એમાં અને આજે આપણા જે ગ્લાસવાળા જે ટ્રેપ છે એની અંદર તમને કેવો ફેરફાર લાગેલો છે?
એમાં એની કરતાં એનીમાં સારું છે કે ફળમાખી આવે છે વધારે, પછી ગ્લાસની આવડદાય વધારે છે.
હા, બરાબર. આ વસ્તુ વધારે ટકે છે.
આ ટકે છે વધારે.
પેલું પ્લાસ્ટિક છે એમાં શું પ્રશ્ન, તૂટી જવાના એના પ્રશ્ન રહે છે.
એમાં તૂટી જવાના પ્રશ્ન રહે, નીચેથી ખુલ્લી જવાના પ્રશ્ન રહે, ફળમાંથી નીચે પડી જાય.
બરાબર. તો આની અંદર મેક્સિમમ જે ટ્રેપ થાય છે એ તમે લાઈવલી જોયેલું છે તમારા પ્લોટની અંદર?
હા, જોયેલું, અત્યારે લગાડેલી જ છે મેં 35 40 લગાવી.
બરાબર. પેલા કેટલી લઈ ગયા હતા તમે?
પહેલાં 35 લઈ ગયો આખી, ફૂલ 40 લગાવેલી છે.
બરાબર બરાબર. અને અત્યારે કેટલી લીધી તમે ફરીવાર?
અત્યારે 10 લીધી.
હા, તો તમે અમારા જે ખેડૂત મિત્રો આ જે વિડીયોના માધ્યમથી અમારા ખેડૂત મિત્રોને આપણે કેવું હોય કે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ માટે આપણે પરિચિત કરવા હોય તો આ વસ્તુ.
હા, ગ્લાસવાળી છે, બોક્સવાળી નહીં વાપરવાની.
બરાબર
બોક્સમાં નીચેથી વેરાઈ જવાની તકલીફ રહે છે, ખુલ્લી જવાની.
બરાબર. તો ખૂબ ખૂબ ધન્યવાદ હરેશભાઈ તમારો. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ કે જે નુકસાન થયા પહેલા તમે જો એને ટ્રેપ કરી લ્યો છો તો નુકસાન જે છે એ આગળ વધતું નથી. તો તમે પણ તમારા ખેતરને જ બલરામ એગ્રો સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝરનો સંપર્ક કરી અને તમે પણ મેળવી શકો છો. આભાર સાથે વિરમું છું. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે. જય જવાન, જય કિસાન.